टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે દસમી સપ્ટેમ્બર બે હજાર ને પચીસ. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે ભાદરવા વદ ત્રીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે રેવતી નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે વૃદ્ધિ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે બવક કરણ. અને જો રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે સાંજે ચાર કલાકને ત્રણ મિનિટ સુધી મીન રાશિમાં રહેશે. અર્થાત સાંજે ચાર ને ત્રણ સુધી જે કોઈ પણ જાતકનું બાળકનું અવતરણ થાય છે એની જન્મરાશિ મીન રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરી લઈએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલાં જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાક અને પચીસ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને અડતાલીસ મિનિટે થશે. આજે રાહુકાલમ બપોરે બાર કલાક છત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે બે કલાક અને નવ મિનિટ સુધી છે. વિજય મુહૂર્તની વાત કરીએ તો બપોરે બે કલાક એકતાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને એકત્રીસ મિનિટ સુધી રહેશે.
તો આજે સંકષ્ટ ચતુર્થી છે, જેનો ચંદ્રોદય રાત્રે આઠ કલાકને ચોત્રીસ મિનિટ થશે. જે લોકો ગણપતિ મહારાજનું સંકટ ચતુર્થીનું વ્રત કરતા હોય છે એમના માટે ચંદ્રોદયનો સમય આઠ ને ચોત્રીસ સંધ્યાકાળે. તો આ ઉપરાંત શ્રાદ્ધ પક્ષ ચાલે છે. શ્રાદ્ધ પક્ષમાં આજે તૃતીયા શ્રાદ્ધ અને ચતુર્થીનું બંને તિથિનું શ્રાદ્ધ આજે રહેશે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે ચંદ્રમાનું ગોચર આજ આપને લાભ અપાવી શકે એ પ્રકારના ગ્રહો ઉદિત થઈ રહ્યા છે. આજે લોકો પર વધુ પડતો વિશ્વાસ ન કરો. કોઈ પણ જાતના કોઈ પણ બાબતે કોઈની ઉપર પણ આજે આંધળો વિશ્વાસ ન કરો, એ આપના માટે હિતાવહ રહેશે. આજે લોકો મિત્ર બનીને દગો આપી શકે છે, મિત્રવત વ્યવહાર કરી શકે, સાવચેત રહેવાની જરૂર છે. આજે ઉતાવળમાં કોઈ પણ પ્રકારનું રોકાણ ન કરવું એ તમારા હિતમાં છે. સમજી વિચારી નિર્ણય લેવો રોકાણ માટે ખૂબ આવશ્યક હોય છે. મિલકત સંબંધિત વિવાદમાં નિર્ણય આજે તમારા પક્ષમાં આવી શકે છે. એ રીતે દિવસ તમારા માટે શુભ રહેશે. એટલે ટૂંકમાં આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે મિશ્રિત ફળદાતા બનતો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે તામ્રવર્ણ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો તો કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે ગાયત્રી સાધના, ગાયત્રી ચાલીસા, ગાયત્રી હૃદય કે ગાયત્રીના મંત્ર જાપ કરવા, કોઈ પણ રીતે ગાયત્રીનો પ્રયોગ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે દિન આજે આપના માટે ભાગ્યશાળી બનવાનો છે. આજે આપનો દિવસ કલ્યાણકારી છે. તમારી કોઈ પણ સમસ્યાઓ કેમ ના હોય, આજે એનો ઉકેલ સમાધાન આવી શકે એમ છે. શૈક્ષણિક સ્પર્ધામાં પણ તમને સફળતા મળી શકે. આજે પરીક્ષાઓમાં પણ સારું પરિણામ આવી શકે એ પ્રકારના આજના ગ્રહમાન છે. નાણાકીય બાબતોમાં થોડીક સાવધાની રાખવાની જરૂર છે. અર્થાત આર્થિક લેવડ દેવડ કરતા હોય તો ધ્યાન રાખવું ખૂબ આવશ્યક છે. છેતરપિંડીના યોગો બની રહ્યા છે. આજે તમારા પ્રેમીજન સાથે કોઈ વાત ઉપર મતભેદ થશે.
એવી પણ શક્યતાઓ બની રહી છે. ટૂંકમાં દિવસ તમારા માટે મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ છે પોપટી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે પુરુષ સુક્તમના પાઠ કરવા તે શ્રવણ કરવા પણ કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિચક્રની તૃતીય રાશિ મિથુન, કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજના દિવસે થોડું કામનું દબાણ તમારી પર જોવા મળી શકે છે. હાથમાં લીધેલા કામમાં સફળતા આજે પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન છે. કોઈથી પ્રભાવિત થઈને નિર્ણય ન લેવો. નિર્ણય હંમેશા કોઈ પણ પ્રકારનો લેવાનો હોય તો સમજી વિચારી ઉચિત નિર્ણય લેવો એ આપના માટે આગળ જતા લાભ કરતા સાબિત થશે. જો કોઈના પ્રભાવમાં કે દબાણમાં આવીને નિર્ણય લેશો તો હંમેશા આપને નુકસાન થવાની સંભાવનાઓ રહેશે. પરિવારના કોઈ સભ્યનું આજે સ્વાસ્થ્ય ગડબડ થઈ શકે છે, સાવચેત રહેવાની જરૂર રહેશે. જીવનસાથી સાથેનો કોઈ વિવાદ ચાલતો હશે તો વિવાદ આજે ઉકેલાઈ જશે. એટલે ટૂંકમાં દિવસ તમારા માટે આજે મધ્યમ રહેવાનો છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરશું આજના દિવસે? તો આજના દિવસે બ્રાહ્મણોને સીધાનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે લાભ કરતા જોવા મળી રહ્યો છે, લાભદાયી બની રહેશે. સહકાર્યકરો તરફથી પણ તમને સહયોગ મળી શકે. કલીગ્સ તમારા છે, તમારા માટે સહાયક બની શકે એમ છે. ભાગીદારીમાં કામમાં તમને લાભ મળશે. કોઈ ભાગીદારીમાં બિઝનેસ શરૂ કરો છો અથવા ચાલી રહ્યો છે, એમાં આજે નિશ્ચિત લાભના યોગો છે. તમારી બુદ્ધિમત્તાથી નોકરીમાં તમને સફળતા મળી શકે છે. આજે કોઈ પણ મહત્વનું કાર્ય હોય તમે સરહદતાથી બુદ્ધિથી પ્રયોગ કરી સફળતા મેળવી શકશો. નાણાકીય બાબતોમાં દિવસ થોડો ખર્ચાળ આજે રહેવાનો છે. ટૂંકમાં દિન તમારા માટે આજે મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે બદામી બની રહ્યો છે. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરીશું આજના દિવસે? તો આજના દિવસે સંતોની સેવા કરવી, સાધુ સંતને અન્નદાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ.
રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ વ્યવસાયમાં નફો અને માન અપાવે એ પ્રકારના છે. કોઈ પણ નવું કાર્ય શરૂ કરી શકો એ પ્રકારનો ઉત્તમ ગુણવત્તાવાળો આજનો દિવસ આપના માટે સાબિત થશે. આજે ભાગ્યનો સંપૂર્ણ સહયોગ તમને મળશે, એટલે કોઈ પણ કામ કરો સફળતા આજે તમને મળવાની છે. સાંજે પરિવારની સાથે સમય પસાર કરવાનો અવસર પણ મળશે, જેથી પારિવારિક સુખાકારીમાં વૃદ્ધિ થઈ શકે. તો સાથે આજના દિવસે નૂતન ઘરના યોગો બની રહ્યા છે. નવું મકાન ક્યાંક બુક કરાવ્યું, પોઝિશન મળી શકે એ પ્રકારની પણ ગ્રહોની સ્થિતિ બની રહી છે. ટૂંકમાં વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે કલ્યાણકારી દિન છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો આછો લીલો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરવી, એમની પૂજા કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમે તમારી તમામ જવાબદારીઓને સારી રીતે નિભાવી શકશો. તમારી સર્જનાત્મક સમજ આજે વધી શકે છે. પરિસ્થિતિને કુશળતાપૂર્વક સંભાળવાની સ્થિતિ આજે તમારી અંદર ઉત્પન્ન થશે. તમે એવી શક્તિ ઉત્પન્ન થશે કે દરેક પરિસ્થિતિને કુશળતાથી સંભાળી શકશો. તમારી મેનેજમેન્ટ ક્ષમતાનો આજે વિકાસ થશે. લાંબા સમયથી કોઈ કામ અટકેલું છે એ આજે પૂર્ણ થઈ શકે એમ છે. વ્યવસાયમાં જોખમ આજે નુકસાન લાવશે, તો આજે વ્યવસાયમાં કોઈ પણ પ્રકારનું જોખમ લેવાનું ટાળવું જોઈશે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. ટૂંકમાં દિન તમારા માટે આજે મધ્યમ રહેવાનો છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે મોર પીંછ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી છે. ઉપાય શું કરવો જોઈએ? આજે ભગવાન સદાશિવની આરાધના કરવી, ભગવાન શિવની ફળ ફળાદિ શિવાલયમાં અર્પણ કરવા લાભ કરતા નીવડશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે નાણાકીય બાબતે સારી યોજનાઓનું નિર્માણ થઈ શકે, જે આપના માટે આગળ જતા કલ્યાણકારી સાબિત થશે. જૂના વ્યવહારોનું સમાધાન કરી શકાશે. જૂના કોઈ વ્યવહારો ચાલી રહ્યા છે, એમાં કંઈ અડચણો હશે તો આજે એનું સમાધાન થઈ શકે છે. તમારા ઉપરી અધિકારીઓ તરફથી પણ તમને તમારા કાર્યની પ્રશંસા મળી શકે એમ છે, એટલે પ્રોત્સાહનકારક આજનો દિવસ રહેશે. કોઈ મિત્ર માટે તમે આજે ભેટ સોગાદ ખરીદી ખરીદી શકો એવા પણ ગ્રહ ઉદિત થઈ રહ્યા છે. નોકરી માટેના પ્રયાસોમાં તમને આજે સારી તક મળી શકે છે, સારી સફળતા મળી શકે છે, એ પ્રકારના ગ્રહો જોવા મળી રહ્યા છે. ટૂંકમાં તુલા રાશિના જાતકો માટે લાભ કરતા આજનો દિવસ બનવાનો છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે સફેદ રંગ. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવતી લક્ષ્મીની પૂજા ખીરનું નૈવેદ્ય અર્પણ કરીને કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિચક્રની આ આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે અધિકારીઓનો સહયોગ તમને મળશે. કોઈ પણ સમસ્યા ચાલી રહી છે, તમામ ચાલતી સમસ્યાઓનું આજે સમાધાન આવી શકે, એનો ઉકેલ મળી શકે એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. કોઈ સંબંધી તરફથી કોઈ સારા સમાચાર મળશે, જે પરિવારમાં આનંદની સ્થિતિ બનાવશે, આનંદનું વાતાવરણ ઉત્પન્ન કરશે. શિક્ષણ સંબંધિત સમસ્યાઓનું પણ સમાધાન આવશે. બાળકના અભ્યાસ માટે કોઈ અવરોધ આવી રહ્યા, અવરોધ દૂર થશે એટલે સમાધાન મળશે. દિન શુભ રહેવાનો છે. સામાજિક ક્ષેત્રમાં અને આર્થિક ક્ષેત્રમાં પણ તમને લાભ મળે એવા ગ્રહમાન આજે ઉદિત થઈ રહ્યા છે. એટલે એકંદરે વૃશ્ચિક રાશિના જાતકો માટે મંગલકારી દિવસ રહેવાનો છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે જોવા મળી રહ્યો છે એ આસમાની રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે અન્નદાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ, ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ બને છે ધન, કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેવાનો આજે અવસર મળશે, તક મળશે, જે તમારા માટે પુણ્યનું કાર્ય થશે. સાસરિયાઓ તરફથી પણ તમને માન સન્માન આજે મળી શકે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. કોઈ નવા કામમાં તમારી રુચિ વધી શકે, નવું કામ કરવા પ્રત્યે તમારું મન લાલાયિત થઈ શકે છે.
અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન મળશે જ તમારા માટે સુખદ સાબિત થશે. તમારા અટકેલા, ગૂંચવાયેલા કામમાંથી તમને લાભ આપી શકે છે. આજે તમે તમારા જીવનસાથી સાથે ખરીદી કરવા માટે પણ જઈ શકો એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. એટલે ટૂંકમાં દિન શુભ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે નારંગી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે ગોળનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ, રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો તમારો દિવસ તમારા માટે શુભ, કલ્યાણકારી બની રહેશે. જીવન સાથી સાથેનો પ્રેમ પણ તમારો આજે અકબંધ બની રહેશે. દલીલોથી સંબંધોમાં તણાવ આવી શકે છે, તો સાવચેતીપૂર્વક વ્યવહાર કરવો. સંબંધોને બચાવવા માટે વધારે પડતી ખોટી દલીલોમાં ન પડવું એ હિતાવહ રહેશે. વયસ્કો માટે લગ્નની ચર્ચામાં સારા સમાચાર મળી શકે એવા પણ ગ્રહમાન આજે બની રહ્યા છે. તો નોકરી અને કાર્યક્ષેત્રમાં બંને જગ્યાએ તમારું વર્ચસ્વ વધે, પ્રગતિ મળે એવા ગ્રહો ઉદિત થઈ રહ્યા છે. ટૂંકમાં મકર રાશિના જાતકો માટે મંગલમય દિવસ બની રહ્યો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે રોયલ બ્લુ રહેશે. ઉપાય, આજના દિવસે ભગવાન શિવની ઉપાસના કરવી, રુદ્રાભિષેક કરવો, મગનું સેવન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ બને છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે દિનભર વ્યવસાયમાં લાભના અવસરો આજે મળતા જોવા મળી રહી છે. તો લોન લેવાના પ્રયાસોમાં પણ તમને આજે સફળતા મળતી જોવા મળી શકે છે. આજે દુશ્મનોથી સાવધાન રહેવાની જરૂર છે. આજે તમારા શત્રુઓ જાગૃત રહેશે, ક્યાંક કર્મને, તમારા કાર્યને અવરોધવાનું કાર્ય કરી શકે છે. આજે ધાર્મિક કાર્યક્રમમાં પણ દિવસ તમારા માટે અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. કે ધાર્મિક કાર્ય કરવું હોય તો પણ દિન શુભ રહેવાનો છે. આજે સ્વાસ્થ્યની બાબતમાં, આરોગ્યની બાબતમાં બિલકુલ બેદરકારી ન કરવી. આજે આરોગ્ય થોડુંક બગડી શકે એવા પણ ગ્રહમાન ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ સફેદ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠ છે બુધ મંત્રના જાપ કરવા શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ.
રાશિચક્રની બારમી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે દેખાડો કરવાનું ટાળવું જોઈએ. આજે દેખાડો કરવામાં ખોટો અતિશય વ્યય થઈ શકે એમ છે, તો સાવચેત રહેવું. અતિશયોક્તિપૂર્ણ રીતે કહેવાનું પણ ટાળવું. આજે વધારે પડતું વધારે ચઢાવીને જે બોલવાની આદત હોય એ કહેવાનું ટાળવું એ આપના માટે શુભ રહેશે. સાથે કામ પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર પડશે. આજે તમારું કામ જો સમયસર પૂર્ણ કરવું હશે તો ધ્યાન આપવાની જરૂર રહેશે. જો બીમાર ચાલી રહ્યા છો તો બીમારીમાંથી મુક્તિ મળી શકે અથવા તો બીમારીમાં થોડી વૃદ્ધિ પણ થઈ શકે, સમસ્યાઓ વધી શકે છે, સાવચેત રહેવાની જરૂર છે. આજે દવાઓ સમયસર ગ્રહણ કરવી હિતાવહ રહેશે. આજે એક સારી વસ્તુ બનશે કે તમારા ઉધાર આપેલા પૈસા ઘણા સમયથી જે પરત નતા આવતા એ પાછા આવી શકે એમ છે. એટલે ટૂંકમાં દિન તમારા માટે સુખાકારી યુક્ત છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે પીળો રહેશે. ઉપાય, આજના દિવસે તુલસીનું સેવન અવશ્ય કરવું, તુલસીની પૂજા કરવી પણ મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક અને ભાગ્યાંક એક બની રહ્યો છે. આજના દિવસે સાહસ અને ઉત્સાહમાં વૃદ્ધિ થતી જોવા મળી શકે. સરકારી ક્ષેત્રના કાર્યમાં લાભ સરળતાથી મળી શકે એમ છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલા જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીએ આજના દિવસના વિશેષતા વિશે. શ્રાદ્ધ પક્ષ ચાલે, એમાં આજનો દિવસ તૃતીયા અને ચતુર્થીનું શ્રાદ્ધ છે, સાથે સંકષ્ટ ચતુર્થી પણ છે. આજે બંને તિથિઓનું શ્રાદ્ધ સમન્વિત રહેવાનું, કારણ કે આવતીકાલે નવ વાગ્યા પૂર્વે ચતુર્થી તિથિ પૂર્ણ થશે, એટલે બંને તિથિનું શ્રાદ્ધ આજના દિવસે કરવાનું રહેશે. આ ઉપરાંત જે લોકો ચતુર્થીનું વ્રત કરે છે, ભગવાન ગણેશજીને રીઝવવા માટે, ભગવાન ગણપતિને પ્રસન્ન કરવા માટે આજના દિવસે ખાસ કરીને જ્યારે ભાદરવા માસમાં ગણેશની પૂજા કરીએ ત્યારે લક્ષ્મીના વ્રત ચાલી રહ્યા છે, તો સંધ્યાકાળે લક્ષ્મીજીની પણ પૂજા અવશ્ય કરવી ગણેશજીની સાથે, તો જીવનમાં આર્થિક સમસ્યાઓમાંથી આજે મુક્તિ મળી શકે. આજે ગણેશજીને નૈવેદ્યમાં લાડુ અથવા ગોળ અને માતા રાણીને લક્ષ્મીજીને ખીર અથવા ગળ્યું દૂધ અર્પણ કરવું પણ કલ્યાણકારી સાબિત થાય. તો લક્ષ્મી ગણેશની પૂજા કરવા માટે લક્ષ્મી ગણેશના સ્તોત્રોનો પાઠ કરવો, મંત્ર જાપ કરવો આપના માટે મંગલકારી સાબિત થઈ શકે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રને કે જેનો જાપ આપના આજના દિવસને અનુકૂળ બનાવશે. તો નોંધી રાખીએ આજનો આ મહામંત્ર. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્નૈ ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. લક્ષ્મી ગાયત્રી મંત્ર. આજે આ મંત્રની એક માળા મંત્ર જાપ કરીને ઘરેથી બહાર નીકળો, નિશ્ચિત તમારી તમામ મનોકામના પૂર્ણ થશે. સાથે શક્ય હોય તો ઘરમાં દક્ષિણ દિશામાં એક દીવો પણ અવશ્ય કરજો. અગ્નિખૂણામાં કરો તો સર્વોત્તમ છે. આપના આજના દિવસે આર્થિક બાબતોમાં કલ્યાણની સ્થિતિ બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.